કરશે ભાઈ પૂરણ સિવાય જમવાની વ્યવસ્થા પૂરી કરેલી, કોઈ ઉતાવળ ન કરતા, શાંતિથી આપણે જઈશું. હવે આપણા સંસદ સભ્યશ્રીનું સન્માન કરવા જે માંગતા હોય એ એકદમ શાંતિ જાળવી અને વારા ફરતી ધીમે ધીમે આવીશું. એકદમ શાંતિ જાળવીશું.
એક મિનિટ રાખજો. અમારું કામ ચાલુ છે બા.
લઈ લો તમે.
પોતાના લોકસભાના ઉમેદવારનું અભિવાદન કે જેમણે ખૂબ સારી મહેનત, જે કંઈ આપણા અમારા કોંગ્રેસના જે એમનો આભાર વ્યક્ત રાખવા માટેનો જે આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, કામ નક્કી થાય અને એમાં બધા આગેવાનો સર્વાનુ કરી અને લોકોમાં ઝીરો ગ્રાઉન્ડ સુધી લગ્નનું હોય, બ્લડ કે હોય કે વિવિધ સામાજિક આગેવાનો સાથે મળીને કઈ રીતે કરે એ વાત ઉપર પણ ભાર મૂકવામાં પાર્ટી કિન્નાખોરી પૂર્વક કોંગ્રેસના કાર્યકરોને તો એને પ્રોટેક્શન કઈ રીતે આપવું, એને ન્યાય આગેવાનોને.
કાર્યકરો તમામ પ્રકારના બે નંબરના સમાજોને જે લોકોને ન શોભે એવા
હલો, એક ભાઈનો મોબાઈલ ખોવાયેલો જમા કરાવવા વિનંતી.
અને પક્ષના આગેવાનો માત્ર કોંગ્રેસને એની સામે કોઈ કાર્યવાહી કરશે તો કોંગ્રેસ પાર્ટી અંગ્રેજો માટે કાંઈ મોટી વાત નથી.
અને
એટલે મીડિયાના માધ્યમ સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ કોંગ્રેસના કાર્યકરને અમારા આગેવાનો અમે સાથે રહીને ન્યાય અપાવશું અને પોલીસના જે બે
હવે બીજું બે કે ગુજરાતમાંથી આપની એક સીટ ગઈ છે, આપ દિલ્હીમાં રજૂ કરશો બેન?
આ સમગ્ર ગુજરાતમાં જે ચાહે આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, રોજગારની વાત હોય, જે રીતે મુદ્દા સ્ટેજ એના સ્ટેજની જે માગણી અમે આવનાર વિધાનસભા હોય તો અમારા વિરોધ સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત હોય તો શક્તિસિંહજી ગોહિલ હોય, હું પોતે વિધાનસભામાં લોકોના હિત માટે લડવું પડે.
બહુ મોટી જવાબદારી આપી છે.
હા, બનાસકાંઠાની જનતાનો આભાર. કોંગ્રેસના ગુણ છે અમારા ઉપર એ ઉતારવાના પ્રયત્ન. ચાલો.
બેન, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ.